હેલો ફ્રેન્ડ્સ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવીશું ગાર્લિક બ્રેડ. તેના માટે છે ને મેં આટલું લસણ ફોલીને તૈયાર રાખ્યું છે. તમે તમારા સ્વાદ મુજબ લસણ લઈ શકો છો, ઓછું વધારે જે તમારો ટેસ્ટ હોય એ પ્રમાણે તમે લસણ લઈ શકો છો. આ બટર લીધું છે, સો ગ્રામ જેટલું બટર છે, અમૂલ બટર છે. તમે બટરની જગ્યાએ ઘી પણ યુઝ કરી શકો છો. અને અમે જે આપણે લસણ લીધું હતું એ લસણને એની અંદર મેં થોડા પુદીનાના પત્તા એડ કર્યા છે. તમે કોથમીર અને લીલા મરચાં પણ એડ કરી શકો છો, પણ અમારે તીખું ઓછું ખાય છે ને એના લીધે મેં ખાલી કો પુદીનાના પત્તા અને લસણની જ પેસ્ટ કરી છે. તમે તીખું ખાતા હોય તો બે લીલા મરચાં પણ એડ કરી શકો છો. અને એની અંદર મેં આ બે ચમચી જેટલા ઓરેગાનો એડ કર્યા છે. તમે ચીલી ફ્લેક્સ પણ એડ કરી શકો છો જો તમને તીખું ખાવાના શોખીન હોય ને તો. પણ મારા ઘરમાં તીખું ઓછું ખાય છે ને એટલે મેં ખાલી ઓરેગાનો, ગાર્લિક, પુદીનો અને બટરનું આવી રીતે પેસ્ટ રેડી કર્યું છે. તમે જોઈ શકો, આને બધું આપણે મિક્સ કરી લેવાનું સરસ રીતે. બધું સરસ મિક્સ થઈ જાય ને એટલે આપણે આ બ્રેડ લેવાના છે, જેની ચારે બાજુ કટિંગ કિનારી કાપેલી હોય છે અને આ બ્રેડ એકદમ સોફ્ટ અને સરસ હોય છે. સેન્ડવિચ બનાવવા માટે આ સેન્ડવિચ બ્રેડ જ કહેવાય છે. આપણે આની સેન્ડવિચ પણ બહુ સરસ બનતા હોય છે અને હું ગાર્લિક બ્રેડમાં આ જ યુઝ કરું છું. છોકરાઓને પણ સારી લાગે છે ને ખાવામાં પણ મજા આવે છે. હવે આપણે જે બટર રેડી કર્યું હતું ને ગાર્લિકવાળું, એને આવી રીતે છે ને આપણે બ્રેડ ઉપર ચારે બાજુ ચમચીથી અને સ્પ્રેડ કરી દેવાનું હોય છે. તમે બ્રશથી પણ કરી શકો છો, ચમચીથી પણ કરો છો કરી શકો છો. મને ચમચીથી વધારે ફાવે છે એટલે હું ચમચીથી જ કરી લઉં છું. પછી આપણે છે ને એમાં ચીઝ, તમને જે ચીઝ સારું લાગતું હોય, જે ભાવતું હોય, આમ તો મોઝરેલા ચીલ ચીઝ મજા આવે છે ખાવાની, એટલે તમે છે ને મોઝરેલા ચીઝ લાવી શકો છો. નોર્મલ ચીઝ બી ખાતા હોય છે, સાદું ચીઝ આવે છે. મેં આ મોઝરેલા દાણીદાર ચીઝ આવે છે ને એ વાળું યુઝ કરું છું, કેમ કે ગાર્લિક બ્રેડમાં આ જ સારું લાગે છે. અને તમે આમાં મેયોનીઝ પણ એડ કરી શકો છો, પણ મેં મેયોનીઝ એડ નથી કર્યું, છોકરાઓને નથી ભાવતું એના લીધે. મેયોનીઝ પણ એડ કરો ને તો બહુ સરસ ટેસ્ટ આવે છે, પણ મેં નથી કર્યું. નેક્સ્ટ ટાઈમ હું તમને એ રીતે બનાવીને બતાવીશ. આવી રીતે પછી આપણે છે ને ચીઝ આપણે ટેસ્ટ પ્રમાણે એ પણ ઓછું વધે, તમને જેવી રીતે જોઈતું હોય, વધારે ચીઝવાળું જોઈતું હોય તો વધારે ચીઝને ઓછા ચીઝવાળું. પછી આપણે બીજી સ્લાઇસ લઈ લેવાની બ્રેડની અને પછી એમાં પણ આવી રીતે આપણે જે બટર રેડી કર્યું છે ને એને સ્પ્રેડ કરી દેવાનું. અને પછી આપણે એને બધાને આમ સરસ મજાનું સ્પ્રેડ કરી અને પછી હવે એને આપણે એની ઉપર મૂકી દેવાની છે. અને આવી રીતે છે ને આપણે બધી બ્રેડ રેડી કરવાની છે. આ હું તમને એક બનાવીને બતાવું છું, પછી હું બાકીની બધી એક સંગાથે રેડી કરી દઈશ. પછી છે ને આપણે બીજા બધી મેં જો રેડી કરી દીધી છે અને હવે એક હું બીજી રીત બતાવું છું. આપણે જે હમણાં જેમ બ્રેડને સ્પ્રેડ કર્યું બટરથી, એવી રીતે ફરીથી બીજી એક આવી રીતે બંને બ્રેડને હે ને સ્પ્રેડ કરી દેવાની સરસ રીતે. અને પછી આપણે છે ને એમાં પાછું ચીઝ એડ કરી દેવાનું.
અને સરસ મજાનું જે પોતાના ટેસ્ટ પ્રમાણે ચીઝ એડ કરો છો. મને છે ને ચીઝ થોડું ઓછું ભાવે છે, એટલે મેં બહુ એટલું બધું ચીઝ નથી નાખતી, મીડિયમ મીડિયમ ચીઝ નાખું છું. છોકરાઓ ઓછું ખાય છે, ખાલી કૌશલને થોડું ચીઝવાળું વધારે ભાવે છે. અને હવે આમ મને તીખું જોઈએ છે ને, એટલે મેં જો થોડા ચીલી ફ્લેક્સ એમાં છે ને એડ કર્યા છે, કેમ કે થોડી મને તીખી સ્પાઇસી ખાવાનું હું શોખીન છું, બીજા ઘરમાં કોઈ ખાતા નથી. પછી હવે આપણે છે ને આવી રીતે સરસ મજાનું જે રેડી કરીને બધા મૂક્યા છે ને, એને આવી રીતે આપણે ફરીથી એકવાર ઉપરના જે પડ છે ને એ લે એને પણ બટરનું આવું લેયર આપી દેવાનું, સરસ મજાનું લગાવી દેવાનું બટર. એટલે આપણે શું સરસ મજાની એ બહારની સાઈડથી પણ એટલી સરસ શેકાઈ જાય અને થોડી ક્રન્ચીનેસ આવશે, સરસ એકદમ કડક થઈ જશે, સરસ લાગે છે. એટલે બહુ સોફ્ટ નથી રહેતી, સરસ આમ ક્રન્ચી જેવો સ્વાદ આવે છે. આપણે એક સાઈડથી લગાવી દીધું, હવે ફરી બીજી સાઈડમાં લગાવી દઈએ. ત્યાં સુધી પેલી સાઈડમાં શું થોડું શેકાઈ જાય ત્યાં સુધી ધીમા અને એકદમ ધીમા તાપ ઉપર થવા દેવાનું, કેમ કે બહુ ફાસ્ટ ગેસ રાખીશું ને તો પાછી બળી જશે, એટલે ધીમા તાપ ઉપર થઈ જશે. અને આવી રીતે આપણે ચારે બાજુથી સરસ પૂરી બ્રેડમાં છે ને બટર લગાવી અને સરસ એને શેકાવા દેવાનું હોય છે. હવે આપણે લગાવી દીધું છે, એને આપણે પલટી કરાવી દઈએ. જોઈ લો તમે, એક બાજુથી થોડું થોડું નોર્મલ નોર્મલ શેકાઈ ગયું છે. હવે છે ને આપણે એને એમ કરી ઢક્કણથી થોડીક પાંચ એક મિનિટ સુધી શું કરીશું, ઢાંકી દઈએ. કેમ કે ઢાંકી દઈશું ને તો થોડું ધીમા શેક ઉપર સરસ મજાનું જો આવી રીતે ઢક્કણ લગાવી દેવાનું, એટલે જે અંદર આપણે ચીઝ એડ કર્યું છે ને સરસ મજાનું અંદરથી એ પણ શેકાઈ જશે. હવે તમે જુઓ છો, બ્રેડ બંને બાજુ શેકાઈ ગઈ છે અને ચીઝ અંદરથી એકદમ મેલ્ટ થઈ ગયું છે. હું તમને બતાવું છું, સરસ કટ કરીને આપણે પીઝા કટરથી અને એને કટ કરી દેવાની અને જોઈ શકો છો તમે કે સરસ મજાની અંદરથી ચીઝ પણ એકદમ મેલ્ટ થઈ જ ગયું છે. હું તમને બતાવી શકું, જોઈ જોઈ લો તમે કેવું સરસ મજાનું ચીઝ પણ એકદમ મેલ્ટ થઈ ગયું છે. અને આપણે જુઓ ગાર્લિક બ્રેડ એકદમ મજા આવશે ખાવાની. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.